હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? જય માતાજી બધાને. અમે તો મજામાં છીએ, તમે પણ મજામાં જશો. અમે જો વ્લોગ ચાલુ કરી દીધો છે હવે. અને અમારે પિન્ટુભાઈ જો સાયકલ નકાલે છે, આવી ગયા હે આ બાજુ.
કેમ છે મિત્રો?
હારું છે ને તમારે?
અરે આપણે તો મોજે દરિયા હો.
મજે દરિયા એમ ને?
હા, સાયકલ લીધી.
સાયકલ લીધી લાગે છે? ક્યારે લીધી?
કાલ લેવા ગયો તો.
કાલ લેવા ગયા હતા?
હા,
ઠીક, તો હારું લ્યો, અસલ આયા સાયકલ છે નહીં? હકાલો છે, કેવી કાલે છે?
ગામમાં જાવું છે હવે.
ગામમાં જાવ હે તો કાંઈક ગુલ્ફી બુલ્ફી લેતા આવજો હો. જો અમાર પિન્ટુભાઈ સાયકલ હકાલે છે. અહીંયા જો આવું કામ ચાલુ છે અમારે માંડવી ફોલવાનું. આ માંડવી જો પિન્ટુભાઈ ફોલવાની છે હો અમારે.
એમ ને ઈ તો જેન્સી વરી ઈ જેન્સી વરી.
તઈ કાલ હે હા, નવા જેન્સી એને બેહવું છે સાયકલમાં.
નહીં જાય.
હા, એને બેહારો ને ગામમાં લઈ જાવ, જાવ એને ગામમાં લઈ જાવ, આરામ પગ નાખી દે.
હે, આરામ પગ નહીં.
અમારે જો માંડવી તો વાવી હતી હો પિન્ટુભાઈ, માંડવી વાવી હતી ને એ ભૂંદના ખાઈ ગયા હે. જો ત્યાં ફરીને વાવવાની છે અમારે.
હા, લે
હું હા, ફરીને વાવવાની છે અમારે.
આવી ગયો.
જો જેન્સી અને પિન્ટુભાઈ જો ગામમાં જાય છે. આ બાજુ આંખો, આ બાજુ એમ કે છે. હા, આમ ચક્કર મારો, પીછે ગામમાં જાય હો. દેખો, તારે ગામમાં જાવું, તારે ગામમાં જાવું છે?
હા,
પિન્ટુ કાકાને ક્યાં લઈ જાય ગામમાં? ગુલ્ફી લેવા લઈ જાવ કે?
હેલો પ્રતિ. હા, હમણાં ગયું.
હા, જાઓ બે ગુલ્ફી લઈ આવો. હે, ઘડીક રે.
આમાં ઘરે જાતો હું જાવું.
હા, તે જાતા આવો જા.
તો મને મને એમાં ગલે આવું છે મારે.
હા, એને તમારે ઘરે આવવું છે.
અમારા ઘરે મીંદડી છે હો.
હાલો જો હવે અમારે ખેતરમાં જવું છે તો દવણું તપવા નાખ્યું છે ને એ પેલા દળી નાખી. જો જો આમાં બાજરો તપવા નાખ્યો છે, અહીંયા ઝાર છે. આજ તો મારે ઝારનો રોટલો બનાવવાનો છે. હાલો જો અમે ખેતરમાં હવે આવી ગયા છીએ અને મરચી સોંપવા આવ્યા હતા અને મરચી અમારે સોંપાઈ ગઈ છે. નહીં,
અમારી આ બધી માસી અમારી.
કોની છે આ? અમારી?
હા, તમારી નહીં, તમારું તો આમ છે, આ અમારું છે.
અમારી નહીં, ઠીક, આ અમારું છે નહીં?
હા, હં.
ઠીક, આ તમારું છે.
ઠેક ઠેક, આ મરચી તમારી લાગે છે નહીં?
હા.
અમારે સોંપવાની છે, અમને રોપ દીશો કે નહીં?
હા, લઈ જાજો.
ઠેક, દીશો?
હા.
કઈ દીશો?
તમારે જે લેવું હોય ઈ.
ઠેક, સાન્યા દીશો કે ફોર જી ની?
તમારે જે લેવું હોય ઈ લઈ જાજો.
ઠેક, જે લેવું એ લઈ જાય.
હા.
ઠેક, આ તે હવારમાં અમને દીજો એટલે અમારે વાવી છે હો થોડીક મરચી.
હો.
અને આ જો અમારે રેન્ચીની ને વાવી દીધી છે બધી, નહીં?
હા.
બધી વાવી દીધી ને?
હા.
હવે બધું તમારે સોંપાઈ ગયું હશે ને?
હા. એ મરસી.
તે હવે અમારે સોંપવાનું છે હવારમાં, તો અમને દીજો હો રોપ થોડોક.
હો.
શું પિન્ટુભાઈ કયો હો?
ઓલીન ગામમાં આવવું હોય તો
ક્યાં દેખાતા નથી.
તમે ન દેખાવી.
હે, ગામમાં જાવ હે?
વાયમાં ઘસી
હું લેવા ગામમાં જાવ?
આ કાક ઓલા ભૂત એવું કાક મંગાવો.
ઠેક, દૂધ ને એવું લેવા જાવ હે? ઠેક, અમારે હાટુ તે વેફર ને એવું લેતા આવજો હો. હે, લેતા આવશો ને?
હા. હાલે ગંજી.
હાલો, જો મરચી સોંપીને ઘરે આવી ગયા હેવી. અને આજ મારા ભાઈની રોકાણા હે ને, તે ભજીયા બનાવી છે. જો આ રબડું બનાવ્યું છે, આ મરચી કટિંગ કરી, આમાં ડુંગળી ને આમાં મરસા હે. અને આયુષ જો માર બટેકા સુધારે છે જો.
એ જીભડો કાઢે છે. ધાણી મેથી નથી મળી કા?
હા, ધાણી મેથી તમે લેવા ગયા તા, તેમ કીધું કે મળે નથી કે.
એ નથી મળી, સાચી વાત છે.
નથી મળે ને?
હમ હમ.
તે તો હવે બનાવી નાખવી આ બીજા ના બીજું શું.
તો કઈ
અમારા ભાઈ આયુષભાઈ ને રોકાણા છે ને, એટલે ભજીયાનો પ્રોગ્રામ ગોઠવ્યો છે અને ભજીયા બનાવે છે. જો
હા, જો તેલ ને, હા તેલ ને એવું મૂકી દીધું છે.
તાજા તેલ એ નથી આવ્યું, પણ ભજીયામાં કેટલી વાર લાગશે?
હમણાં ના આવી જાય પછી મૂકી દઈએ ભજીયા.
કાં તો અમારા આયુષભાઈ હું હોત જાય છે કા?
હે, મોઢામાં આંગળીઓ નાખે જો.
અમારે બેન જો લીંબુનો રસ કાઢે છે, એ કેદી કાઢી રહી છે લીંબુનો રસ.
હમણાં ભાઈ કાઢ નાખશે. લાવો હવે.
તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો. ભજીયા બને પછી પેટનો ખાડો બુરી નાખવી, ત્યારે બુરવા મળશે કા?
હા, પેટનો ખાડો બુરો જ હશે.
તું શું ખાસ નિયાન? હે, ભજીયા ખાવા હાલો એમ કહેવાય. શું કહેવાય? ભજીયા ખાવા હાલો. તાર પપ્પાને દે ભજીયા, તાર પપ્પાને દે ભજીયા.
લે ભજીયું ખા ભજીયું.
જો જો તાર તાર પપ્પાને ખવાય, તું તાર પપ્પાને ખવાય
હા, ભજીયું ખા ભજીયું.
મેં ખાવા જો ઈ જો ખવાય જો. કાવી પુલ ભજીયામાં મજા આવી નથી આવી છે?
મજા આવે.
મજા આવે છે. આ તે ખાઈ જવો, આ તમારા બેન નું ઘર છે, શરમાતા નહીં બાપા.
એ ખાઈશું.
અને અમારે રેન્સી બેન જો આ જમવા બેહી ગયા છે, પણ એને ઊંઘમાંથી ઉઠાડ્યા છે. ઊંઘ નથી આવતી રે?
નહીં.
મરચી સોંપીને થાકી રહી છે. હા,
ઊંઘ આવે છે.
ઊંઘ આવે છે ને? હા તો હુઈ જાવ. હાલો હાલો ભાઈ, આપણે ભજીયા આવી ગયા છે તો જમી લેવી.